નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ નામની હોટલમાં ગોંધી રાખી બાળ મજૂરી કરતા કુલ પાંચ બાળકોને હોટલ માલિક પાસેથી મુક્ત મુક્ત કરાવતી વડોદરા શહેર A H T U team. Makarpura police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન A H T U ટીમને બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે મકરપુરા બસ ડેપોમાં આવેલ માધવ કાઠિયાવાડી રેસ્ટોરન્ટવાળી હોટલનો માલિક છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરે છે તેવી હકીકત મળેલ, જે આધારે સદર જગ્યાએ જઈ તપાસ કરતા પાંચ સગીર છોકરાઓ ઉંમર વર્ષ સત્તર, ઉંમર વર્ષ ચૌદ, ઉંમર વર્ષ ચૌદ અને ઉંમર વર્ષ ચૌદ તથા ઉંમર વર્ષ સોળ કામ કરતા જણાઈ આવેલ. સદર હોટલ માલિકે સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર હોટલ માલિક રિંકેશ ભૂપતભાઈ રાદડિયા, હાલ રહેઠાણ ત્રણસો બે, રેતી રેસિડેન્સી, નોવેનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેઠાણ ગામ મંડલિકપુર, તાલુકા જેતપુર, જિલ્લા રાજકોટનાઓ વિરુદ્ધમાં મકરપુરા પોલીસ સ્ટેશનમાં જુવેનાઇલ જસ્ટિસ એક્ટ બે હજાર પંદરની કલમ નેવ્યાસી મુજબ ફરિયાદ રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે તથા ઉપરોક્ત બાળકોને બાળમજૂરીમાંથી મુક્ત કરાવી ફરીથી બાળમજૂરી ન કરે તે સારું બાળકો અને તેમના સગા સંબંધીઓનું એએચટીયુની ટીમ દ્વારા યોગ્ય કાઉન્સેલિંગ કરી બાળકોને તેઓના સગા સંબંધીઓને સોંપવામાં આવેલ. આરોપીઓનું નામ રિંકેશ ભૂપતભાઈ રાતડિયા, હાલ રહેઠાણ ત્રણસો બે, રિદ્ધિ રેસિડેન્સી, નોવિનો રોડ, મકરપુરા ડેપો પાસે, મકરપુરા, વડોદરા, મૂળ રહેઠાણ ગામ મંડલિકપુર, તાલુકા જેતપુર, જિલ્લા રાજકોટ. સારી કામગીરી કરનાર અધિકારી શ્રીમાં Doctor B P Patel, Police Inspector, A H T U, Vadodara શહેર.